Myself Shantilal Kantesariya, District Secretary, B S N L and Dot Pensioner Association India, Rajkot District Branch.
બેન, આમ આગળ આવી Niruben, આ બાજુ નજીક આવી.
અમે આજે જોઈન્ટ ફોરમ, એટલે કે અમારા પેન્શનર એસોસિએશનના જે યુનિયન છે, એસોસિએશન છે, એમના થ્રુ જોઈન્ટલી દિલ્હીના આદેશ પ્રમાણે આજે અમે એજ્યુટેશન પ્રોગ્રામ, કે જેને આજે અમે ડિમાન્ડ ડે તરીકે ધરણા કરી રહ્યા છીએ અને અમારી માંગણી જે છે એ અમે સરકારશ્રી સુધી પહોંચતી કરવા માટે થઈને આજે અમે દેખાવો કરી રહ્યા છીએ.
અમારી જે મુખ્ય માગણી છે કે જોઈન્ટ ફોરમના આદેશ અનુસાર જે બીએસએનએલના કર્મચારીને સાતમા પગાર પંચનો જે લાભ મળવો જોઈએ એ લાભ અમને મળ્યો નથી. અને ખાસ કરીને જે અમારા ઉચ્ચ અધિકારીઓ છે, ડિપાર્ટમેન્ટ ટેલિકોમમાં પેન્શન વેરા, એ લોકો સાતમા પગાર પંચનો લાભ મળે છે, જ્યારે બીએસએનએલના કર્મચારીને સાતમા પગાર પંચનો, એટલે અમારા થર્ડ વેજ બિલ જે થાય છે, મળતું નથી. એને હિસાબે પગાર ઓછો મળે છે.
અમારી ખાસ માંગણી, જે અમારું ત્રીજું વેતન પંચ છે, જેને અમે થર્ડ પીઆરસી કહીએ છીએ, એની જે હજી સેટલમેન્ટ કે એનું કોઈ નિરાકરણ આજે સત્તર વર્ષ, સાત વર્ષ થયા, હજી થયું નથી.
ઉપરાંતમાં હજારોની સંખ્યામાં જે પેન્શનરો છે એને પેન્શનનું રિવિઝન થયું નથી, એટલે પેન્શનમાં નુકસાની થાય છે. ઉપરાંતમાં બીએસએનએલના કર્મચારીઓ ગવર્મેન્ટ એમ કહે છે કે કોર્ટમાં ચાલે છે, એને હિસાબે અમારા ટાઈમસર કોઈ પેમેન્ટ થતા નથી.
એક એક બે હજાર સત્તરથી અમારી આ માંગણી પેન્ડિંગ છે.
મેડિકલનું પેમેન્ટ ઘણું બધું બાકી છે, જે આ બધા પેમેન્ટ થતા નથી. એટલે આજે અમારી મુખ્ય માંગણી છે, સમગ્ર દેશમાં આજે અમે માંગણી મૂકી છે કે આજે અનજસ્ટિસ થયો છે કે મેમ્બર ટ્રસ્ટી છે, અમારા બીએસએનએલના કર્મચારીને વહેલામાં વહેલી તકે લાભ મળે કે પેન્શનમાં જે
આજે બે હજાર ચોવીસ થઈ જવા છતાં પણ સરકારશ્રી તરફથી આ બાબતમાં કોઈપણ જાતનું પોઝિટિવ એટીટ્યૂડ ન જણાતા અમારે બધાએ સાથે મળીને આ કાર્યક્રમ આપવાની ફરજ પડી છે. અમે આશા રાખીએ છીએ કે વહેલામાં વહેલી તકે સરકારશ્રી અમારા આ જે પ્રશ્ન છે એના નિરાકરણ માટે યોગ્ય પ્રતિસાદ આપશે. જય હિન્દ.